Welcome back. હવે વાત કરીશું સુરતના કાપડ માર્કેટમાં આગ લાગી છે. કરોડો અહીંયા સ્વાહા થયા. 30 કલાક થઈ ચૂક્યા છે અને હજુ પણ આગ બેકાબુ છે. માર્કેટ પાછળની 2 વિંગ આગમાં બળીને રાખ થઈ ગઈ છે. વિંગમાં રહેલી તમામ દુકાનો સળગી ગઈ. ફાયર બ્રિગેડના જવાનોને અંદર જવામાં થોડી મુશ્કેલી પડી રહી છે. આગ વિકરાળ હોવાથી અંદર જવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સુરતની કાપડ માર્કેટમાં લાગેલી આગ હજુ પણ બેકાબુ. સવાલ થઈ રહ્યો છે કે કોના પાપે કરોડોનું નુકસાન પહોંચ્યું છે. આગની ભયાવહતાને કારણે રેસ્ક્યુમાં પણ મુશ્કેલી પડી રહી છે અને કોના પાપે લોકોના કરોડો સ્વાહા થયા છે. સાથે આસપાસની જેટલી પણ દુકાનો છે ટેક્સટાઇલ માર્કેટમાં, સૌ કોઈને દુકાન બંધ રાખવાની ફરજ પડી છે.
રિંગ રોડ ખાતે આવેલી શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટનો આ પાછળનો ભાગ છે, ટેક્સટાઇલ માર્કેટની અંદર બાજુનો ભાગ છે એ હું આપને બતાવી રહ્યો છું. આ શિવશક્તિ માર્કેટમાં જે 800 જેટલી દુકાનો છે, દરેક દુકાનમાં વ્યાપક નહીં સંપૂર્ણપણે નુકસાન થયું છે. આ બેઝમેન્ટ પણ હું અત્યારે આપને બતાવી રહ્યો છું. બેઝમેન્ટમાં આગ અલબત્ત અત્યારે ઓલવાઈ ગઈ છે, પરંતુ હજુ પણ કુલિંગની કામગીરી અહીંયા ચાલુ છે. આ દુકાનોમાં જે કંઈ માલ સામાન હતો એ તમામપણે કાં તો બળીને ખાખ થઈ ગયો છે અથવા તો આ આગનું જે ઓલવવા માટે પાણી નાખવામાં આવ્યું હતું તેને કારણે એને વ્યાપક નુકસાન થયું છે. આ બેઝમેન્ટમાં અત્યારે આગ ઓલવાઈ ગઈ છે, કુલિંગની કામગીરી છે, પરંતુ ચોથો અને પાંચમો જે માળ છે એ ચોથા અને પાંચમા માળે હજુ પણ આગ ચાલુ છે અને અત્યારે પણ જોઈ શકાય છે કે આગ હજુ કાબુમાં આવી નથી. સુરત મહાનગરપાલિકાનું ફાયર બ્રિગેડનું તંત્ર છેલ્લા 30 કલાકથી અહીંયા આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કરે છે. બીજી તરફ આગ સૌથી વધારે કાબુમાં નહીં આવવા પાછળનું કારણ પણ આ કાપડનો જથ્થો છે. જે આ કાપડનો જથ્થો હું અત્યારે બતાવી રહ્યો છે, એવું સમગ્ર માર્કેટમાં દરેક દુકાનમાં આવી રીતે હજારો નહીં લાખો મીટર કાપડ અહીંયા પડેલું છે અને એ કાપડ એ પેટ્રોલિયમ પ્રોડક્ટ છે અને એક વખત એ સળગ્યા પછી ઓલવાતું નથી અને તેને કારણે અત્યારે 30 કલાક પછી પણ આગ કાબુમાં આવી નથી એ દેખાઈ રહ્યું છે. હજુ આગ ક્યારે કાબુમાં આવશે તે કહેવું ખૂબ જ મુશ્કેલ છે. અલબત્ત અત્યારે 30થી વધુ ફાયર ફાઇટર અને ટેન્કર હાઇડ્રોલિક પ્લેટફોર્મથી આગ કાબુમાં લેવાના પ્રયાસો સતત ચાલી રહ્યા છે. કેમેરામેન સરજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.
તો 800થી વધારે દુકાન હોવાની વાત કરવામાં આવી રહી છે. માર્કેટ પાછળની 2 વિંગ કે જે આગના કારણે બંધ રાખવામાં આવી છે. 2 વિંગમાં રહેલી આ તમામ દુકાનો સળગીને ખાખ થઈ છે. ફાયર બ્રિગેડના જવાનો કે જેમને અંદર જવામાં મુશ્કેલી પડી રહી છે.